અંકલેશ્વરમાં જીબીમાં ગાડી પચીસથી ચાલીસ હજાર રૂપિયા ભાડે મૂકવાના બહાને ભેજાબાજોએ પિસ્તાલીસથી વધુ વાહન ચાલકો સાથે છેતરપિંડી કરવાના બનાવમાં પોલીસે ચારની અટક કરી એકવીસ વાહનો રિકવર કર્યા છે, જ્યારે ત્રણને વોન્ટેડ જાહેર કર્યા છે. અંકલેશ્વરમાં જીબીમાં ગાડી ભાડે મૂકવાના બહાને ભેજાબાજોએ પિસ્તાલીસથી વધુ લોકોની ગાડીઓ ભાડે લઈને તેમને ગાડીઓ પરત ન કરી, ભાડાના એક પણ રૂપિયા નહીં આપી બારોબાર ગાડી ગીરવે મૂકી રૂપિયા લઈ ફરાર થઈ ગયા હોવા મામલે Ankleshwar શહેર બી ડિવિઝન પોલીસ મથકમાં ગત નવ ડિસેમ્બરના રોજ આવેલ ફરિયાદ બાદ પોલીસે ઊંડાણપૂર્વકની તપાસ કરી ચાર જેટલા આરોપીઓને પકડી પાડ્યા છે, તો અન્ય ત્રણને વોન્ટેડ જાહેર કર્યા છે. તો સાથે જ પોલીસે છેતરપિંડીમાં ગયેલ કુલ એકવીસ જેટલા વાહનો રિકવર કરી અન્ય વાહનોને પણ રિકવર કરવા માટેની અને ફરાર આરોપીઓને ઝડપી પાડવા માટેની તજવીજ આરંભી છે. અંકલેશ્વરના ઢાળ ફળિયામાં રહેતા ફૈઝાન જાવેદ હુસેન શેખ અને તેના પિતા જાવેદ હુસેન શેખ અને સલીમ નામનો રિક્ષા ચાલકે Ankleshwar, ઝઘડિયા સહિત અલગ અલગ વિસ્તારોમાં ઇકો કાર તેમજ અન્ય કાર માલિકને ગાડી જીબીમાં છ મહિના માટે મૂકવાનું જણાવી મહિને પચીસથી ચાલીસ હજાર રૂપિયા આપવાનું સ્વપ્ન બતાવી તેમના સાથે વિશ્વાસઘાત કર્યો હોવાની ફરિયાદ Ankleshwar શહેર બી ડિવિઝન પોલીસ મથકમાં ગત નવ ડિસેમ્બરના રોજ આવી હતી. સમગ્ર મામલે Ankleshwar ડિવિઝન પોલીસ મથક જે તે સમયે આવેલ ફરિયાદમાં જણાવ્યા મુજબ ચાલીસથી પિસ્તાલીસ જેટલા ગાડી માલિકો કે જેમાં બાલોદના કાદર ખાન પઠાણ, સંજાલીના સરફરાઝ ઇબ્રાહીમ શાહ, અનસ યુનુસ માંજરા, અરવિંદભાઈ, દિનેશભાઈ, રોહિત પટેલ તેમજ સુરેશભાઈ યાદવ, મોહમ્મદ ઇસ્માઇલ સહિતે પોલીસ મથકમાં ફરિયાદ આપતા પોલીસે જે તે સમયે તમામની અરજી સ્વરૂપે ફરિયાદ સ્વીકારી લીધી હતી. જેમાં વાહન ગુમાવનાર અનેક લોકોને ભેજાબાજોએ એક બે મહિના સુધી રૂપિયા પણ આપ્યા હતા, ત્યારબાદ રૂપિયા આપવાનો બંધ કરી ફોન ઉઠાવવાનો બંધ કરી દેવામાં આવતા મામલો સામે આવ્યો હતો. સંજાલીના સરફરાઝ ઇબ્રાહીમ શાહ, અનસ યુનુસ માંજરા પોતાની ગાડી મેળવવા માટે સંપર્ક કરતા ભેજાબાજોનો સંપર્ક નહીં થતા આ અંગે તપાસ કરતા ભેજાબાજોએ તેમની ગાડી અન્યત્રે ગીરવે મૂકી દીધી હોવાની ચોંકાવનારી વિગતો બાદ આ ભેજાબાજોનો ભાંડો ખુલ્યો હતો. જેમાં આ મામલે Ankleshwar શહેર બી ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ આપતા પોલીસે ઊંડાણપૂર્વકની તપાસ શરૂ કરી હતી. જેમાં પોલીસ તપાસમાં સામે આવ્યું હતું કે આ કામના આરોપીઓએ અંગત આર્થિક ફાયદા અને લાભ માટે ગાડીઓ ભાડે રાખવાના બહાને ફરિયાદી તથા અન્ય વાહન ચાલકોને વિશ્વાસમાં લઈ તેઓ પાસેથી અલગ અલગ વાહનો ભાડા કરાર કરી ગાડીઓ અન્યત્રે ગીરવે અથવા તો વેચી દઈ છેતરપિંડી કરી હતી. જેમાંથી પોલીસે હાલ પૂરતી તપાસમાં કુલ ચાર આરોપીઓની અટક કરી છે અને એકવીસ વાહનો પણ રિકવર કર્યા છે.
પોલીસે પકડી પાડેલ આરોપીમાં મોહમ્મદ ઇસ્માઇલ મોહમ્મદ ઇઝરાઇલ રાયન રહે ચારસો નેવ્યાશી, મીરાનગર, દુડેરી સામે, સારંગપુર, Ankleshwar, મૂળ રહે બિહાર, વિરેન્દ્રસિંહ અર્જુનસિંહ રાહુલજી રહે શ્રીનિવાસ બંગલોઝ, તવરા રોડ, Bharuch, રાકેશ અર્જુનભાઈ વસાવા રહે શ્વર સોસાયટી, ગોવાલી, તાલુકા ઝઘડિયા તેમજ મોઇનભાઈ અબ્દુલભાઈ મુસાભાઈ શેખ રહે નિકોરા, હરિસિદ્ધિ માતાના મંદિર પાછળ, Bharuch નાઓને પકડી પાડ્યા છે. તો ફૈઝાન જાવેદ હુસેન શેખ, જાવેદ હુસેન શેખ બંને રહે વાઘી ફળિયું, દઢાલ, જીતાલી, તાલુકા Ankleshwar તેમજ સલીમ મંસૂરીને વોન્ટેડ જાહેર કર્યા છે. પોલીસે હાલ આ ફરિયાદમાં ગયેલ એકવીસ વાહનો, જેમાં ઇકો ગાડી, બોલેરો પિકઅપ, અર્ટિગા તેમજ આઈસર ટેમ્પો, ટ્રેક્ટર સહિતના વાહનો મળીને કુલ એકવીસ વાહનો રિકવર કર્યા છે.